આપણા નરેન્દ્રભાઈ મોદીનું નેતૃત્વ જે સમગ્ર દેશમાં ચાલી રહ્યું છે, સમગ્ર વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા. આજે આનંદ અને ગૌરવ સાથે કહું છું કે આજે રાજકોટનો થોડી વાર પહેલા જ આપણને મંચ ઉપર બિરાજમાન સૌ મહાનુભાવો અને ઉપસ્થિત કાર્યકર્તા ભાઈઓ અને બહેનો,
સ્વાગત કરે છે.
સમારંભમાં ઉપસ્થિત આપણા સૌ સાંસદ આદરણીય શ્રી રૂપાલા સાહેબ, રાજ્યસભાના
સૌરાષ્ટ્રના સદસ્યતા અભિયાનના ઇન્ચાર્જ કમલેશભાઈ મીરાણીને પણ વિનંતી. કેમેરામેન બધા પગથિયા આવી જાઓ, પગથિયા આવી જાઓ, પગથિયા.